તો ખાસ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા સુરતમાં એક કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યું છે, જેમાં કરવામાં આવી રહ્યું છે સંબોધન. સીધા
નીતિ આયોગ દ્વારા તૈયાર કરવામાં આવેલ Surat ઇકોનોમી રિજનના ઇકોનોમી માસ્ટર પ્લાનના અનાવરણ પ્રસંગે આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત કેન્દ્રીય મંત્રી તથા યશસ્વી પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલજી, મારા સાથી મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ, શ્રી બળવંતસિંહ રાજપૂત, શ્રી હર્ષભાઈ સંઘવી, શ્રી મુકેશભાઈ પટેલ, શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા, સાંસદ શ્રી મુકેશભાઈ દલાલ, શ્રી પ્રભુભાઈ વસાવા, શ્રી મનસુખભાઈ વસાવા, રાજ્યસભાના સાંસદ શ્રી ગોવિંદભાઈ ધોળકિયા, મેયર શ્રી દક્ષેશભાઈ માવાણી, મુખ્ય સલાહકાર શ્રી ડોક્ટર હસમુખ અડિયાજી, મુખ્ય સચિવ શ્રી રાજકુમારજી, નીતિ આયોગના સીઈઓ શ્રી બી આર સુબ્રમણ્યમજી, મારા સૌ સાથી ધારાસભ્યશ્રીઓ, ચૂંટાયેલા જનપ્રતિનિધિ, સંગઠનના પદાધિકારી, ઉપસ્થિત અધિકારીગણ, આમંત્રિત મહાનુભાવો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. બધાએ તાલી તો બહુ પાડી છે, પણ જેમ દેશનું ગ્રોથ એન્જિન Gujarat છે, એમ Gujarat નું ગ્રોથ એન્જિન Surat છે. એટલે અત્યારે બરોબર તાલી પાડીને વળગી પડવાનું છે કે જે આપણે બનાવ્યું છે ડોક્યુમેન્ટ એને જેમ, એટલે હવે જેટલી તાલી પાડવી હોય એટલી પાડી લો કચાઈને કે આપણે કામ કરવાનું છે સાથે. સરકાર તમારી સાથે છે, એમાં તમને ક્યાંય તકલીફ નહીં પડવાની. વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને સતત ત્રીજી વાર દેશનું શાસન દાયિત્વ સોંપીને લોકોએ વિકસિત ભારતનો સંકલ્પ સાકાર કરવાની દિશાને વધુ ગતિ આપી છે. શ્રી નરેન્દ્રભાઈના સફળ શાસનકાળમાં ભારત વિશ્વની પાંચમી મોટી આર્થિક તાકાત બન્યું છે. હવે ત્રીજી ટર્મમાં તેમણે ભારતને ત્રીજી આર્થિક તાકાત બનાવવાનો સંકલ્પ કર્યો છે. આ માટે દેશના રાજ્યોના વિવિધ ચોક્કસ વિસ્તારોમાં આર્થિક, સામાજિક, ઔદ્યોગિક એમ સર્વાંગી વિકાસને વેગ આપવા જી હબ ગ્રોથ હબનો નવતર વિચાર તેમણે આપ્યો છે. નીતિ આયોગના આવા ગ્રોથ હબ માટેના આયોજનબદ્ધ માસ્ટર પ્લાન તૈયાર કરવામાં આવે છે. આજે દક્ષિણ ગુજરાતના Surat ઇકોનોમી રિજિયનના સર્વાંગી અને આધુનિક વિકાસના ભવિષ્યલક્ષી આયોજનનું સુદીર્ઘ રોડમેપ એવા માસ્ટર પ્લાન લોન્ચિંગનો આજનો અવસર છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારો મુંબઈથી નજીક હોવાના કારણે આર્થિક, ઔદ્યોગિક ગતિવિધિના પ્રવૃત્તિના કેન્દ્રો રહ્યા છે. ઓગણીસો સાહીઠમાં જ્યારે Gujarat મહારાષ્ટ્રથી જુદું પડીને અલગ રાજ્ય બન્યું ત્યારે લોકો કહેતા કે માત્ર દરિયો, રણ અને ડુંગર ધરાવતું Gujarat શું વિકાસ કરવાનું હતું? અને આપણે જોયું પણ છે કે ઘણા દાયકા સુધી આ Gujarat અને Gujarat ને જે વિકાસ છે એ વિકાસ ખાલી તાપીથી વાપીની વચ્ચે જ રહ્યો. વીજળી, પાણી, રોડ રસ્તા, ઇન્ફ્રાસ્ટ્રક્ચર એવા મોટા ભાગના ક્ષેત્રોમાં વિકાસની જે ગતિ થવી જોઈએ અને જેટલા થવો જોઈએ તેટલો થયો નહીં. બે હજાર એકમાં આપણને એવા વિઝનરી લીડર શ્રી નરેન્દ્રભાઈ મોદી મળ્યા, જેમણે Gujarat ના વિકાસને વૈશ્વિક સ્તરનો બનાવવાની નેમ લીધી. પાછલા દાયકાઓનો Gujarat નો વિકાસ અને બે હજાર એકથી અઢી દાયકાનો વિકાસ એ બંનેને જોઈએ તો વિકાસ કેવો હોય, કેટલા સ્કેલનો હોય, કેટલી ગતિનો હોય તે શ્રી નરેન્દ્રભાઈના નેતૃત્વને માં આપણને સ્પષ્ટ દેખાઈ આવે. રણ, ડુંગર, દરિયો, નદીઓ બધું એનું એ જ હતું, છતાં નરેન્દ્રભાઈના આગવા વિઝન અને નવીનતમ સોચથી એ બધાને વિકાસના સ્ત્રોત બનાવી દીધા. સોળસો કિલોમીટર લાંબો દરિયા કિનારો પોર્ટલેન્ડ ડેવલપમેન્ટથી સમુદ્ર વ્યાપારનું પ્રવેશદ્વાર બની ગયો. કચ્છનું રણ વિશ્વ પ્રવાસનનું તોરણ બન્યું અને ધોરડોને તે બેસ્ટ ટુરિઝમ વિલેજનું વિશ્વ ગૌરવ પણ મળ્યું. રણ પ્રદેશ અને ઉત્તર Gujarat ની રેતાળ જમીનનો સૂર્ય ઉર્જાના ઉત્પાદનમાં ઉપયોગ કરીને દેશનો પહેલો સોલાર પાર્ક ચારણકામમાં તેમણે સ્થાપ્યો હતો. વીજળીનું એવું સુદૃઢીકરણ મેનેજમેન્ટ કર્યું છે કે છેક અંતરિયાળ ગામોમાં જ્યોતિર્ગ્રામ યોજનાથી twenty four by seven three phase વીજળી પહોંચી. આના કારણે ગ્રામીણ અર્થતંત્રમાં પરિવર્તન આવ્યું. એટલું જ નહીં, ગામડાઓમાં પણ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ખુલી. આદરણીય શ્રી નરેન્દ્રભાઈએ સુજલામ સુફલામ અને સૌની યોજના તથા કેનાલ નેટવર્કથી નર્મદાના પાણી ગામે ગામ પહોંચાડી જળ ક્રાંતિ કરી. જળ શક્તિ અને જનશક્તિને જોડીને બેસ્ટ વોટર મેનેજમેન્ટ કર્યું. વાયબ્રન્ટ સમિટથી વિશ્વમાં મેન્યુફેક્ચરિંગ હબ auto hub, pharma hub, semiconductor hub તરીકે Gujarat ની ઓળખ તેમણે ઊભી કરી. વાયબ્રન્ટ સમિટની આ સફળતાના પગલે રાજ્યમાં મોટા પાયે રોજગારી મળતી થઈ. પોલિસી ડ્રીવન અને સેક્ટર સ્પેસિફિક પોલિસીસ ધરાવતા સ્ટેટ તરીકે Gujarat દેશ વિદેશના ઉદ્યોગકારો માટે બેસ્ટ ચોઇસ ઓફ ઇન્વેસ્ટમેન્ટ બન્યું. શ્રેષ્ઠ લોજિસ્ટિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફેસિલિટીઝ અને ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસની વડાપ્રધાનશ્રીએ આપેલી પરંપરાથી Gujarat દેશના વિકાસનું રોલ મોડલ બની ગયું છે. આપણે તેમના જ પદચિહ્ન અને માર્ગદર્શન પર ચાલતા વિકાસની આ યાત્રાને વધુ બુલંદ બનાવી છે. એ માટે આવનાર પચીસ વર્ષના વિકાસને કેન્દ્રમાં રાખીને વિકાસ નકશો તૈયાર કરીને આયોજનબદ્ધ રીતે આગળ વધી રહ્યા છે. આવા આયોજનબદ્ધ વિકાસ માટે નીતિ આયોગ ઇનિશિયેટિવ્સ લઈને દક્ષિણ ગુજરાતના છ જિલ્લાઓના સર્વાંગી આર્થિક વિકાસ માટે સુરત ઇકોનોમિક રિજિયનનો માસ્ટર પ્લાન તૈયાર કર્યો છે. સુરત Gujarat ના આર્થિક ગતિવિધિના કેન્દ્ર તરીકે અગ્રણી શહેર છે. વડાપ્રધાનશ્રીએ જેને લઘુ ભારત કહે છે તે સુરત અને તેની આસપાસના વિસ્તારોના હોલિસ્ટિક ડેવલપમેન્ટ વિઝન સાથે નીતિ આયોગે એક આગવી પહેલ કરી છે. વિકાસ એકાંગી નહીં, સર્વાંગી હોય તેવી આદરણીય વડાપ્રધાનશ્રીની સંકલ્પના સુરત ઇકોનોમી રિજિયનમાં સુરત, ભરૂચ, વલસાડ, ડાંગ, નવસારી અને તાપીના વિકાસ માસ્ટર પ્લાનથી સાકાર થવાની છે. રાજ્યના જીડીપીમાં મેન્યુફેક્ચરિંગ સેક્ટરમાં છત્રીસ ટકા ફાળો સામે સુરત જીડીપીમાં મેન્યુફેક્ચરિંગ સેક્ટરનો ફાળો બહુ મોટો, એટલે કે પંચાવન ટકા જેટલો છે. તેના પાયામાં textiles, gems jewellery, diamond, chemical and dyes જેવા પરંપરાગત ઉદ્યોગ રહેલા છે. વિકાસ માસ્ટર પ્લાનમાં આપણે આ ક્ષેત્રો ઉપરાંત અપકમિંગ સેક્ટર્સ એવા sustainable agriculture, real estate, tourism, I T, logistic વગેરે સેક્ટરના વિકાસની સંભાવનાઓ પણ ઉજાગર કરી છે. આ બધા સાથે ભારત બજારનો કોન્સેપ્ટ પણ માસ્ટર પ્લાનમાં છે. તેના પરિણામે વર્લ્ડ ક્લાસ માર્કેટ ફેસિલિટી લોકોને મળતી થશે. વર્લ્ડ ક્લાસ અને સમય અનુરૂપ એજ્યુકેશન માટે એજ્યુસિટી પણ વિકસાવવાનું માસ્ટર પ્લાનમાં આયોજન છે. વડાપ્રધાનશ્રીએ બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત ભારતનું આહવાન કર્યું છે, તેને આપણે વિકસિત Gujarat ના નિર્માણથી ઝીલી લેવું છે. આ માટેનો રોડમેપ વિકસિત Gujarat બે હજાર સુડતાલીસ.